શરણમ ચાર રસ્તા પર નંદામ બુસ્ટર આવેલું છે, જે પાણીનું બુસ્ટર છે. જે એમાં હું ઓપરેટર તરીકે ને મારા જો મારો જો ખાસ દોસ્ત મિતેશ ઠાકોર એ વાલ ઓપરેટિંગમાં છે મજૂર તરીકે, જે આજે એને મારા આવતા પહેલાં કરંટ લાગ્યો અને જે એનું અકસ્માત મૃત્યુ થયું છે, જે મોટરના લાગતા કરંટ લાગ્યો છે, જે ત્યારબાદ એકસો આઠ લઈને મૃત્યુ એને જાહેર કર્યું, બરાબર. અને તે જે કોન્ટ્રાક્ટરની બેદરકારીમાં બીજું પહેલું કે સેફ્ટીનો કોઈ સામાન અમને મળતો નથી, બીજું કે મેન્ટેનન્સ ટાઈમે કરતા નથી. એ આવા બધા પ્રશ્નો અમુક હોય છે, પણ એ લોકોનું બેદરકારીના લીધે આ બધા ઘટનાઓ ઘટી રહી છે. એનું તમે કોઈ સામે પગલાં લો એમના.
તમે રજૂઆત કરી હતી કે આ બધું આવું ખુલ્લું
અમારી સામે આવીને
હા, આજથી
પડ્યું છે?
આ થયા પછી
ખાસા ટાઈમ પહેલાં બી મેં એમને મોટર વિશે મેં કીધેલું કે આ વેક્યુમ જે ડોઝરનું છે એનું ઓઇલ ઓઇલ લીકેજ થઈ ગયેલું છે, એ રિપેરિંગ કરાવો. બસ એ એનું જે મેન્ટેનન્સ બાકી છે અને બાકી બધાનું મેન્ટેનન્સ કરવાનું કીધું એમને કે જે પાણી મોટી મોટર છે જે સપ્લાય કરે છે સાઠ એચપીવાળી, એને ગ્રીસિંગ પછી આપણે સર્વિસ એ કરવી જરૂરી છે, એ કરી નથી અત્યાર સુધી. આ નવેમ્બર ડિસેમ્બરની મેં વાત કરેલી છે, અત્યાર સુધી થઈ નથી.
કોનો કોન્ટ્રાક્ટ છે આ?
ન્યૂદીપનો કોન્ટ્રાક્ટ છે.
ઓકે, શું નામ?
ન્યૂદીપ એમનું કોન્ટ્રાક્ટરનો રાહુલ રાઠોડ છે અને બીજું
ચાલુ રાખજો.
તઈનો વીડિયો
કંઈ શ્રી એન્ટરપ્રાઇઝ.
મારો ભાઈ મિતેશ ઠાકોર, જેનું આજે ડેથ થયું છે, તે મને એક વાગે કોન્ટ્રાક્ટર જે શ્રી એન્ટરપ્રાઇઝ કરીને કોન્ટ્રાક્ટ ચાલે છે પાણી પુરવઠા શાખા, જે એસ કોર્પોરેશનમાં આવે છે, કોર્પોરેશનમાં, તે મારા ભાઈને એક વાગે કે મને એક વાગે કોન્ટ્રાક્ટરનો ફોન આવ્યો, રાહુલ રાઠોડ, રાહુલ રાઠોડનો મને ફોન આવ્યો. મને કહે છે તું બુસ્ટરે પહોંચ કે તારા તારા ભાઈ તારો ભાઈ બોલતો નહીં, ઉઠતો નહીં કે. તો મેં ત્યાં ગાડી ગયો, મેં ત્યાં ગયો તો તે કોન્ટ્રાક્ટર હાલ ત્યાં ગાડી હતો નહીં, ત્યાંથી ખબર નહીં આવ્યો હોય કે ના આવ્યો હોય. તો મેં ત્યાં ગાડી ગયો તો એક જે મારા ભાઈ સાથે એક નોકરી કરે છે ભૂષણ કરી, એ હતો, અને બીજા બીજી પબ્લિક હતી આઠ દસ જણા એ બુસ્ટરની અંદર. મારા ભાઈને નીચે ઊંઘાડેલો હતો. તો મેં પછી અમે એકસો આઠ બોલાવી, એકસો આઠ બોલાવીને એસએસજી હોસ્પિટલ લઈ ગયા. એસએસજી હોસ્પિટલમાં એને ડૉક્ટરે ના પાડી, તો અમે ગ્લોબલ હોસ્પિટલમાં લઈ ગયા. ગ્લોબલ હોસ્પિટલમાંથી પણ ડેથ જાહેર કરી દીધો. તો અમે એસએસજી હોસ્પિટલમાં પોસ્ટમોર્ટમ ખાતે લઈને આવ્યા. અમારે કહેવા અમારી માંગ એ છે કે ત્યાં ગાડી જે બુસ્ટર છે, બુસ્ટરની અંદર કોઈ સેફ્ટી નથી, કશું જ નહીં, નથી મોજા, વાયરિંગ પણ એવું એવું પડેલું છે, મોટર પણ છૂટી છે, મોટરના વાયરો પણ છૂટા છે હાલ. જે અમારી પાસે વિડીયો પણ છે તેનો, અમે વિડીયો પણ તમને બતાવીએ છીએ. અને જે ત્યાં ગાડી મોટર ત્યાં ત્યાં જે કામ કરે તેની કોઈ કોન્ટ્રાક્ટરની કોઈ બેદર ગેરબેદરકારીના લીધે આ બધું થયું છે. કોન્ટ્રાક્ટર કોઈ ધ્યાન આપતું નહીં, ત્યાં ગાડી બધું એવું ને એવું હોય છે, કોઈ સેફ્ટી નહીં, કશું જ નહીં. મારા ભાઈના બે છોકરા છે, એક નાની છોકરી છે બે વર્ષની, સાત આઠ વર્ષનો એક છોકરો છે. મારા ભાભી છે, મારા ભાભીને કોઈ પણ રીતે કોર્પોરેશનમાં જોબ મળે, ન્યાય મળવો જોઈએ તો મારા ભાઈની બોડી એક્સેપ્ટ કરશું અમે, બાકી અમે બોડી કોઈ બોડી એક્સેપ્ટ કરવા અમે રાજી નહીં. મારા ભાઈ, અમારી માંગ એ જ છે, કંઈ પણ રીતે અમને ન્યાય અલાવો, એ અમારી માંગ છે.
કોન્ટ્રાક્ટર કે બીજા જે કર્મચારીઓ છે અહીંયા જોવા માટે આવ્યા હતા?
કોઈ કોન્ટ્રાક્ટર નહીં આવ્યું, કોઈ કર્મચારી નહીં આવ્યું, કોઈ જ આવ્યું નથી. અમે અમે ત્યાંથી લઈને આવ્યા એકલા જ છે.